વરસાદના વધામણા. તો પેલું મારું એક સરસ મજાનું બાળ ગીત છે, એના બે ચાર પંક્તિ વરસાદ ઉપર જ છે. જો તો એના ઉપર જ બોલું છું. વાદળ ગાજે, વીજળી ચમકે, મોરલા ટવકે છે, મોરલાના ટવકાર મને ખૂબ ગમે છે, ખૂબ ગમે છે રે ભાઈ, ખૂબ ગમે છે, ખૂબ ગમે છે રે ભાઈ, ખૂબ ગમે છે. વરસાદ પડે, વાદળ પડે, નાચ કરું છું, નાચ કરું છું રે ભાઈ, નાચ કરું છું. વાદળ ગાજે, વરસાદ પડે, મોરલા ટવકે છે, મોરલાના ટવકાર મને ખૂબ ગમે છે. આજનું મારું જે ગીત છે એનું નામ જ મેં વરસાદના વધામણા રાખ્યું છે. વધામણા વધામણા વરસાદના વધામણા, વધામણા વધામણા વરસાદના વધામણા, પધરામણા પધરામણા વરસાદના પધરામણા. આ ધોમ ધકતી ધરતી કરે વરસાદના વધામણા, આ ધોમ ધકતી ધરતી કરે વરસાદના વધામણા, ને હરસ ગેલો માનવી કરે વરસાદના પધરામણા, વરસાદના પધરામણા. ડેડકના આ ડ્રાવ ડ્રાવ લાગે છે ડરામણા, ડેડકના આ ડ્રાવ ડ્રાવ લાગે છે ડરામણા, ને જીવજંતુને પશુ પક્ષી થાય છે હરખામણા. વરસાદના વધામણા, વરસાદના વધામણા, પધામણા પધામણા વરસાદના પધામણા. આ પ્રકૃતિ હરખાય છે ને ધરા તો સોહાય છે, આ પ્રકૃતિ હરખાય છે ને ધરા તો સોહાય છે, આ વરસાદના આગમનથી દુનિયા તો હરખાય છે, આ વરસાદના આગમનથી દુનિયા તો હરખાય છે. મોરના આ ટેહુક ટેહુક ટહુકા તો સંભળાય છે, મોરના આ ટેહુક ટેહુક ટહુકા તો સંભળાય છે, ને હૈયે ભીજાયા માનવીની ધડકન તો સંભળાય છે. વધામણા વધામણા વરસાદના વધામણા, પધરામણા પધરામણા વરસાદના પધરામણા. ઘડીક આવે તડકો ને ઘડીક આવે વર્ષા. હમણાં થોડી વારમાં વરસાદ હતો, થોડી વારની અંદર તડકો હતો. ધોધમાર પડે વરસાદ તો ધોધમાર વરસે હૈયું, ધોધમાર પડે વરસાદ તો ધોધમાર વરસે હૈયું. ચાલ હવે બધું છોડી દઈએ સ્વપ્ન, મિલાવી દઈએ હૈયે હૈયું. તો ચાલ હવે બધું છોડી દઈએ સ્વપ્ન, મિલાવી દઈએ હૈયે હૈયું. વધામણા વધામણા વરસાદના વધામણા અને પધરામણા પધરામણા વરસાદના પધરામણા. નમસ્કાર. હરિ ઓમ.